નમસ્કાર, Starindiatvnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો 2.608 કિગ્રામ, કિંમત રૂપિયા 26,080ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી સાબરકાંઠા એસઓજી પોલીસ. સાબરકાંઠામાં ગાંધીનગર વિભાગ નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલનાઓએ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ થતું અટકાવવા સે નો ડ્રગ્સ મિશન અંતર્ગત નાર્કોટિક્સના પદાર્થોનું ખરીદ વેચાણ કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયા, એસઓજી સાબરકાંઠાનાઓને સૂચના કરવામાં આવેલ. જે સૂચના અન્વયે તારીખ 22/3/2025ના રોજ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ રજનીકાંતસિંહ, એસઓજી સાબરકાંઠાનાઓને મળેલ ખાનગી બાતમી હકીકત અન્વયે માલીવાડા, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા ખાતેથી જણાવેલ આરોપીને તેના કબજા ભોગવટાના મકાનમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નાર્કોટિક્સ લગત ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ રાજુભાઈ જીવાભાઈ વણઝારા, રહેવાસી માલીવાડા, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા. આ પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયા તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભાવિન કુમાર રમણભાઈ કિરીટસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ જયરાજસિંહ તથા ડ્રાઈવર પોલીસ હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ. Starindiatvnews, Savgadh, reporter Shahabuddin Shiroya, જિલ્લા સાબરકાંઠા.